નમસ્કાર મિત્રો, ફોટા મુજબ હરેશભાઈ અમૃતભાઈ પટેલ, દલપુર, હિંમતનગર. તમાકુના પાકમાં શરૂઆતમાં કોઈ ગ્રોથ ન હતો, દાંઠ પણ વિકસતી નહોતી. દસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એક વીઘામાં કેપિટલ એગ્રી ટેકનોલોજીઝનું સત્વમ એક લીટર અને ફોસ્ટ સેવન્ટી એક કિલો વાપર્યું. આજે અઢાર ડિસેમ્બર બે હજાર પચીસ, પાકમાં સરસ ગ્રોથ, મજબૂત દાંઠ. આવો પરિણામ તમે પણ જુઓ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અ, એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે તમાકુનો પાક જે છે એમને જે પ્રશ્ન હતો અને એ કેપિટલ એગ્રી ટેકનોલોજીસની સત્વમ અને ફોસ સિત્તેરથી હલ થયો છે. તો શું નામ ખેડૂત મિત્ર આપનું?
પટેલ હરેશકુમાર અમૃતભાઈ, દલપુર.
ગામ? ગામ દલપુર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. તો આપને શું પ્રોબ્લેમ હતો તમાકુના પાકની અંદર?
મેં આ તમાકુનું ચૌદ અગિયારે વાવેતર કર્યું હતું. ચૌદ બાર સુધી એક મહિનાની તમાકુ થઈ ત્યાં સુધી તમાકુનો ગ્રોથ પણ નહોતો થતો અને બિલકુલ એકદમ તમાકુ આખો દિવસ મુરઝાયેલી રહેતી હતી. પછી રજનીભાઈ મંગલમમાંથી આવ્યા અને એમને મને આ દવાની સલાહ આપી.
કેપિટલનું સત્વમ અને ફોસ સિત્તેર.
હા, આ બંને દવા મેં પાણી સાથે આપી તો આ દવાનું રિઝલ્ટ મને એક જ અઠવાડિયામાં જોરદાર રિઝલ્ટ દેખાયું છે. એમ ગ્રોથ બી સારો છે અને તમાકુનું સ્ટીક બી એકદમ જાડું થઈ ગયું.
બરાબર. એટલે તમે તમાકુ કાઢી નાખવાના હતા એ મૂડમાં હતા?
હા, હું ખેડી નાખવાની તૈયારીમાં જ હતો.
ઓકે, ધન્યવાદ. તો બીજા પણ ખેડૂત મિત્રોને ભલામણ કે કોઈ પણ પાકની અંદર તમારે આવા પ્રશ્નો આવે કે પાક વિકાસ જ નથી કરતો અથવા ઉઠાવ નથી આવતો, પાન મોટું નથી થતું, થડ મજબૂત નથી બનતું, તો કેપિટલ એગ્રી ટેકનોલોજીસનું સત્વમ અને ફોસ સિત્તેર પ્રતિ એકરની અંદર ફોસ સિત્તેર બે કિલો અને સત્વમ એક લીટર પાણી સાથે અથવા ડ્રીપ ઇરિગેશન અથવા ફુવારાની અંદર આપી શકો છો. ધન્યવાદ.